મીટિંગ કરેલ હોય કેટલાક સામાજિક તત્વોએ મીટિંગમાં હલ્લા બોલ કરી ગાળો અને ધમકીઓ આપી આ સામાજિક તત્વોએ મિટિંગને વેરવિખેર કરી અને ત્યારબાદ ચસિબી બોલાવીને બેન અધિકૃત રીતે હિતેન્દ્રસિંહ ઠાકોરના ઘરની ગટર ચેમ્બર સહિત લાઇન તોડી નાખતા હિતેન્દ્રસિંહે ન્યાયની દાદ માટે પોલીસ સ્ટેશન નગરપાલિકા મામલતદાર કચેરી પ્રાંત કચેરી કલેક્ટર કચેરી અને સુરત આરસીએમમાં રજૂઆતો કરી છે હિતેન્દ્રસિંહ ઠાકોરે ન્યાય માટે દોડી રહ્યા છે અને આવા લોખા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી બૂમો પાડી રહ્યા છે ચંબુસરમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે શું આવા સામાજિક તત્વો ઉપર તંત્ર કાર્યવાહી કરશે કે કેમ એ જંબુસરમાં ચર્ચાનો વિષય બન્યો છે રિપોર્ટર દિવાન એમતિયાઝ ત્યાઝ એસડી ન્યૂઝ ગુજરાતી ચંબુસર ભરૂચ હું હિતેન્દ્રસિંહ સોવનસિંહ ઠાકોર ગાયત્રી નગર સોસાયટીમાં રહું છું અને અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે પચીસ તારીખે અમે સોળ મુદ્દાના એજન્ડાની એક સારા કામોની મિટિંગ રાખી હતી જેમાં કેટલાક અસામાજિક તત્વોએ આવીને હલ્લાબોલ કર્યો અને મિટિંગને વેરવિફેર કરી નાખી હતી અને જેના કારણે હું પોલીસ સ્ટેશનમાં ગયો હતો ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ અહીંયા હું આવ્યો ત્યારે જેસીબી બોલાવીને જેમાં અરવિંદ ચૌહાણ ચંદુ પતિયા દિવ્યાંગ પરસારવાળા

ગાયત્રીનગર સોસાયટીનો રહેવાસી છું અને પચીસમી તારીખે અમે સોસાયટી પરિવારની એક સોળ મુદ્દાના એજન્ડાની મિટિંગ અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે રાખી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ અમે સારા કામો કરીએ છીએ એમને ગમતા નથી એ લોકોએ આવીને મિટિંગમાં હલ્લાબોલ કરી અને અમને અપશબ્દો બોલી ધમકીઓ આપી અને મિટિંગને વેરવિખેર કરી નાખેલી હતી અને ત્યાર પછી એ લોકોએ જેસીબી બોલાવીને મનસ્વી રીતે નગરપાલિકાએ અમને જે ગટર લાઈનની સુવિધા આપી છે એ આખી લાઈન એમણે એમને જેસીબીસી તોડી નાખી છે એ લોકો અત્યારે એવું કહે છે ખાલી અમારાથી ભૂલમાં પાવળો વાગી ગયો છે પરંતુ એ વાત સત્યથી પર છે અને આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં નગરપાલિકાની અંદર મામલતદાર કચેરીએ પ્રાંતમાં કલેક્ટરમાં અને આરસીએમ સુરતમાં ન્યાયની દાદ માટે અરજી કરેલી છે